હાલો મિત્રો, તો નમસ્કાર. અમારા આ યાત્રાધામ પ્રવાસી ચેનલમાં આપ બધા દર્શક મિત્રોનો સ્વાગત છે. તો આજે નિલેશભાઈ ભેળ બનાવી છે અને બહુ મસ્ત ભેળ બની છે. જો આ સુરતી ભેળ છે આ. અને આવા વિડીયા અમારી આ ચેનલમાં મૂકીએ છીએ, તમે બધા સપોર્ટ કરજો. અને આ વિડીયા બહુ મસ્ત બને, એટલે તમે પહેલાં અમારા વિડીયા જોતા એ માફક જ આ વિડીયા પણ જોજો. અને તમને બીજા પણ વિડીયા અમે બતાવવાના છીએ, પણ હમણાં મિત્રો આ ચોમાસાને લીધે અમારે એક અનુકૂળતા ન આવવાના હિસાબે અવળા સંજોગોને કારણે અમારથી કાંઈ નીકળાતું નથી, એટલે તમને ધામના વિડીયા હમણાં બતાવવાનું થોડુંક ડીમ છે. પણ અમે તમને ચોક્કસ તમને ગમે એવા વિડીયા બનાવીને બતાવીશું. એટલે તમે આવી જ રીતે અમારી ચેનલમાં લાગી રહેજો અને અમારી ચેનલના વિડીયા જોતા રહેજો. ભેળ એટલે ભેળ હો ભાઈ, કાંઈ ઘટે નહીં, જમ્બો જેટ, અફલાતૂન, મોજે દરિયા અને હાઈ ક્લાસ હો ભાઈ. જમાવટ. હા, તો આવીને આવી મારા વિડીયાની અંદર તમને જમાવટ આપવાની છે. તમે જોતા રહેજો અમારા વિડીયો, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
તો હાલો મિત્રો, આપણે જે ભેળ બનાવવાની છે એની ચટણી બનાવવાની છે તીખી. તો જુઓ, એમાં લીધું છે આપણે આદુ અને જેટલી તીખી કરવાની છે એ પ્રમાણે મરચાં લીધા તીખા અને ધાણા લીધા છે અને દાણા લીધા. તો હાલો આ બધું આપણે મિક્સરમાં પીળવાનું છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. ચાલો કટકી કરીને નાખી દઈએ બધું મિક્સરમાં. તો હાલો આપણે હવે ચટણી બનાવવાની છે. તો આ મરચાં લીધા છે, તો મરચાં નાખી દઈએ મિક્સરમાં આ રીતે. જો આ રીતે બટકા કરતા જવાના. જો જેટલી આપણે તીખી ભેળ બનાવીએ એ પ્રમાણે મરચાં લેવાના. તો આપણે તો તીખી બનાવવાની છે એટલે 10-12 મરચાં લીધા છે. જો આ રીતનું કરવાનું છે. તો મિત્રો જો આ મરચાં આપણે કટકી કરી નાખી દીધા આ રીતે. હવે નાખવાનું છે એમાં આદુ. તો આદુનું પણ કટકી કરી નાખીએ આ રીતે.
હાલો, નાખી દીધો આદુ. હવે નાખવાના છે મિત્રો, આ છે ધાણા. તો ધાણા નાખી દઈ અને આ સિંગ નાખવાની છે એટલી, તો ચટણીનો સ્વાદ સારો આવે. જો આ રીતે નાખી દીધી. તો મિત્રો, આ નાખ્યા ધાણા. તો હાલો, હવે આને આપણે આમાં હજી મીઠું અને ખાંડ નાખવાનું છે. વિડીયોમાં આગળ જોતા રહેજો. તો હાલો મિત્રો, આપણે નાખ્યું છે, જો આટલું મીઠું લેવાનું છે હવા પ્રમાણે. હજી થોડુંક નાખી દઈ. હાલો, તો હાલો મિત્રો, હવે આપણે એટલો બરફ નાખવાનો છે, જેથી ચટણી ઠંડી રહે થોડી. તો હાલો, આપણે આ નાખી દઈએ. હાલો, આ નાખી દીધો. હવે મિત્રો, આને મિક્સરમાં ઓલું કરવાનું છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો આમાં. તો હાલો, થોડી ખાંડ નાખી દઈએ. જો એટલી ખાંડ નાખવાની છે. હવે ચાલો, આપણે મિક્સરમાં એની ચટણી કરી લઈ. જોતા રહેજો. જો મિત્રો, આને આ રીતે ચટણી કરવાની, થોડીક વાર મિક્સરમાં રહેવા દેવાનું. જો તો હાલો મિત્રો, આપણી ચટણી છે એ બનીને તૈયાર થઈ ગઈ. જો આ રીતે કંઈક બની છે, જોઈ શકો. અને બીજું કે મીઠી ચટણી બનાવી તો મિત્રો, જો થોડુંક પાણી લેવાનું, એમાં એક ચમચી ખાંડ નાખી છે. તો હાલો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ. તો હવે છે ભેળનો મસાલો બનાવવાનો છે. તો ભેળના મસાલામાં છે જો ડુંગળી છે, ટમેટા છે અને લીંબુ છે. તો હાલો, એને આપણે સુધારી કટકી કરી નાખી. વિડીયોમાં આગળ જોતા રહેજો. તો આ છે લીંબુ, જોવો મિત્રો. તો આનો રસ આપણે હવે ચટણીમાં કાઢવાનો છે. જો ખાટી થઈ જાય મસ્ત. જો આ રીતે. જો મિત્રો, આ રીતે રસ કાઢી નાખવાનો. જો આ રીતે રસ નાખીને હલાવી નાખવાનું એટલે મિક્સ થઈ જાય ચટણીમાં, ખાટી ચટણી થઈ જાય. જો તો હાલો, હવે આપણે આગળ મસાલો બનાવી નાખીએ. તો હાલો મિત્રો, હવે આપણે છે આ ટમેટાની કટકી કરી નાખી. જો આ રીતે કરવાની છે. આ રીતે પેલા ફાડા કરી નાખવાના, જો પછી પાછું આ રીતે કરવાનું. પછી આ રીતે કટકી કરી નાખવાની. તો જો આ રીતે આપણે કટકી કરવાની છે, જો કરી નાખી એક ટમેટાની. હવે જો આ લીધી છે સિંગદાણા, તો આ પહેલા આપણે સિંગદાણા નાખી દેવું આમાં. જુઓ, આ રીતના બધા નાખી દેવાના.
તો હાલો હવે આપણે ડુંગળી નાખી દઈએ. જો દાણા નાખી દે, આ છે ડુંગળી, જો આ રીતના નાખી દેવાના. તો જુઓ ડુંગળી નખાઈ ગયા આ રીતે. તો હવે નાખવાનું છે ટમેટા. જો આ રીતે નાખી દેવાનું. ટમેટું નખાઈ ગયું. હવે નાખવાનું છે રામરસ. જો આ રીતે નાખી દેવાનું. બસ હવે નાખવાનું છે આપણે ચટણી જે બનાવી છે ને એ રહ્યા. હાલો આપણે નાખી દઈએ ચટણી. જો આ રીતે ચટણી નાખી દેવાની. જો આ ચટણી નખાઈ ગઈ. હવે નાખવાનું છે લીંબુ. જો આ નાખ્યું લીંબુ. જો આપણે નિલેશબેન ફોન કર્યો હતો તો એની ઘરે આવે, આપણે ભેળ ખાવી છે એમ મેં કીધું હતું. તે જો એ ભેળ બનાવે છે, જો એ ખુદ એના હાથે બનાવે. જો આ ભાઈ છે ને નીલુભાઈ, રસોઈના એ ટુ ઝેડ કારીગર છે, બધી રસોઈ ફાવે ને. જો Surti bhel બનાવી. આ રીતની ભેળ તૈયાર થઈ ગઈ. હવે નાખવાની છે આ મીઠી ચટણી. જો તો એ થોડીક નાખી દઈ એટલે ખાટી મીઠી ભેળ થઈ જાય. જો આ રીતે ભેળમાં નાખી દીધી મીઠી ચટણી. હવે હલાવની આ રીતે, જો એટલે મિક્સ થઈ જાય. જો આ રીતે પછી થઈ ગઈ ભેળ. હવે નાખ્યા ઉપર ધાણા. જુઓ તો આને કહેવાય મિત્રો સુરતી મસાલેદાર ભેળ. જુઓ તો જુઓ મિત્રો, હવે સેવ નાખી દઈએ. આ રીતની સેવ થઈ ગઈ. તો જુઓ આપણી ભેળ બનીને તૈયાર થઈ ગઈ. જુઓ આ રીતે કંઈક બનાવી છે. તમે પણ ઘરે ટ્રાય કરજો અને બનાવજો કેવી બની અને કોમેન્ટ કરજો મિત્રો. તો હાલો આપણે ભેળ ટેસ્ટ કરી લઈએ કેવી બની છે. મસ્ત બની મિત્રો. નીલુભાઈ ભેળ બનાવી એકદમ જોરદાર અને ટેસ્ટી. અને એ પાછી Surti bhel છે મિત્રો. જુઓ આપણી દેશીની Surti bhel સુરતમાં વખણાય મિત્રો આ ભેળ. તો તમે પણ એકવાર આવજો અહીંયા ખાવા જરૂર. તો એમનું ગામ છે નીલુભાઈનું મેથળા રીતે મિત્રો. તો મેથળા જરૂર એકવાર આવજો અને નીલુભાઈને ભેળ શાકજો.